જય મુરલીધર મિત્રો, કાલે જ્યારે તમે અહીંયાથી ચોબારીથી મહાકુંભ તરફ જઈ રહ્યા છો ત્યારે થોડીક વાતો જે તમારા સાથે કરવી હતી, કારણ કે હું તેર તારીખના મહાકુંભ જઈ આવ્યો છું એટલા માટે, અને મહાકુંભમાં જે વાતોનું ધ્યાન રાખવાનું છે એની થોડીક માહિતી તમે અહીંયાથી લઈ જશો તો તમને યાત્રા તમારી સફળ બનશે અને તમને પોતાને આનંદ આવશે કે અહીંયાથી તમે જ્યારે સમાજવાડી, આહિર સમાજવાડી ચોબારીથી જ્યારે તમે નીકળશો અને ત્રણ લક્ઝરી જે આપણે અહીંયાથી પ્રસ્થાન કરાવશું, ભગવાન મુરલીધરનું, ભગવાન કૃષ્ણનું નામ લઈ, અને જ્યારે અહીંયાથી પ્રસ્થાન કરવાનું થશે ત્યારે ખાસ વસ્તુ એ કે પહેલાં તો તમારા પાસે લગેજ બહુ ઓછો રાખજો, કારણ કે ફરવા જાઓ છો ત્યારે સામાન જેટલો તમારા પાસે ઓછો હશે એટલી તમને ફરવાની મજા આવશે. એટલા માટે તમારા જે પણ બે ત્રણ જોડી કપડાં પહેરવાના અને એક ઓઢવાનું આ સાથે તમે લઈ લેજો. અને એનાથી વિશેષ જ્યારે પણ તમે ચાલો ત્યારે બધા એક સાથે ચાલજો, કારણ કે એમાં પાછા જે તમે ઓછામાં ઓછા સો જણાથી ઉપર લોકો હશો તો ત્યારે એક વ્યક્તિ જે સક્ષમ હોય એ બીજી વ્યક્તિની જવાબદારી લે અને એવી રીતે આખા આખા ગ્રુપમાં, આખા આખા સંઘમાં ચાલવાનું. અને જ્યારે આમ નોર્મલ આપણે યાત્રા કરતા હોઈએ કે સમજી લો કે આપણે કેદારનાથ ગયા કે ગમે તે કોઈ જગ્યાએ ગયા, તો એ તીર્થ સ્થાનોમાં યાત્રા કરવી એનો અનુભવ થોડોક અલગ છે અને મહાકુંભનો અલગ છે અનુભવ થોડોક. એટલે તમે જ્યારે મહાકુંભ તરફ જાઓ તો તમને ત્યાં કને પંદર કિલોમીટરથી નજીક આ બાજુ તમારી ગાડીને પાર્કિંગ કરાવી નાખશે અને ત્યાંથી તમારે પછી કોઈક ત્યાંના જ જે પ્રયાગ રાજના જ્યાં પ્રાઇવેટ સાધનો છે, જેમ કે રિક્ષા છે, છકડો છે, કાં ત્યાંની ઘણી બધી બસોની સગવડ છે, તો એમાં તમારે જવાનું રહેશે મારા ખ્યાલથી. તો આના માટે થઈને તમારે તૈયારી રાખવાની અને બહુ જ સરળ યાત્રા છે, કોઈ ડિફિકલ્ટ યાત્રા નથી મહાકુંભની. અને ત્યાં કને તમારે ત્રિવેણી સંગમની અંદર સ્નાન કરવાનું છે, જે આ સ્નાનનો યોગ એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી જ્યારે આપણાને મળ્યો છે ત્યારે આ જે ઓગણત્રીસ તારીખનું સ્નાન છે એ સ્નાન બીજું સ્નાન હશે એટલા માટે. અને બીજી વાત ખાસ તમને હું એ કહી દઉં કે ત્યાં કને જ્યારે એટલું બધું ક્રાઉડ હોય ત્યારે એ ક્રાઉડની અંદર, એટલે કે ત્યાં કને કરોડોની પબ્લિક છે ત્યાં કને, એટલે એ કરોડોની પબ્લિકની વચ્ચે જ્યારે તમે મહાકુંભની અંદર જે પ્રયાગરાજની અંદર જેવા તમે એન્ટર થશો ત્યારે એકબીજાને સમજીને અને એકબીજાને હાથ પકડીને હાલજો જોડાજોડ, એટલે ક્યાંય પણ તમે છૂટા ન પડી જાઓ, તેથી કરીને તમને પાછું ભેગું થતા થવા માટે ડિફિકલ્ટી ન થાય. એટલા માટે જ્યારે તમે મહાકુંભ પ્રયાગરાજ તમે જાઓ ત્યારે થોડોક ઓછો સામાન ભેગો લઈ જાજો, કારણ કે ત્યાં કને અંદર તમને રિક્ષા કે કોઈ પણ જાતની તમને સુવિધા નથી મળવાની, એટલે તમારે પગે જ હાલીને બધી જગ્યાએ જવાનું છે, બરાબર? અને એમાં ફરવાનું છે. એમાં પોલીસોની ઘણી બધી સારી ફેસિલિટી છે અને જે લોકેશન ઉપર જાઓ એ લોકેશન થોડાક યાદ રાખો, એ હું તમે ધ્યાન રાખજો, કારણ કે ત્યાં કને કરોડોની પબ્લિક છે, એટલા બધા સંન્યાસીઓ છે, સાધુઓ છે, સંતો છે, મહંતો છે અને પોલીસ કર્મીઓ પણ એટલા બધા છે અને એના થી વધારે બીજી જે ભાવિક ભક્તો ત્યાં આવ્યા છે એની પબ્લિક પણ ઘણી બધી ત્યાં કને છે. એટલા માટે ખાસ તમે લોકો જ્યારે પણ ચાલો ત્યારે એવી રીતે ચાલજો, બબે ચાર ચાર જણાની જોડીમાં હાલજો અને બધાય પાસે શક્ય હોય તો મોબાઈલ સાથે રાખજો, પણ તમારી પાસે ઘણા બધા રૂપિયા ભેગા રાખતા નહીં, કારણ કે તે ભીડનો સમય છે, ત્યાં કને ક્યાંક રૂપિયા ખોવાઈ જવાનો થોડોક ટેન્શન રહે ખરો. એટલા માટે તો કારણ કે એમાં તમે અલગ અલગ થઈ જશો ને તો મહાકુંભની અંદર એટલી બધી પબ્લિક છે, એમાં એક વ્યક્તિ જો બીજા વ્યક્તિથી અલગ થઈ ગયો ને તો ત્યાં કને ભેગું થવું થોડુંક અઘરું પડશે. એટલા માટે ખાસ તમને કહું છું કે મહાકુંભની અંદર તમે જ્યારે પ્રયાગરાજની અંદર પ્રવેશ કરો ત્યારે બધાએ ભેગા રહીને હાલજો અને આ મારો વિડીયો બધા લોકો સુધી શેર કરજો, એટલે બધાને આ ઉપયોગી માહિતી મળી જાય, એટલા માટે ખાસ કહું છું. અને ત્યાં કને ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું ત્યાં કને, અને ત્યાં કને જે પુણ્ય પ્રાપ્ત કરવાનું છે એ પુણ્યનો તમે લાવો લ્યો, તમે બહુ ભાગ્યશાળી છો. એટલા માટે જય હિન્દ, જય મુરલીધર.